તો નમસ્કાર ખેડૂત મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ તૂટી પડ્યો હતો તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આજે અને આગામી દિવસોમાં પણ હજુ પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે તે અંગેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો આગામી ચોમાસાના ગુજરાતમાં આગમનને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, pareshgoswamiની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘાના મંડાણ મંડાયા હતા તેની વાત કરીએ તો આખા દિવસના અસહ્ય ઉકળાટ અને કાળઝાળ ગરમી બાદ ગઈકાલે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. રાજકોટ શહેર સહિત અમરેલી જિલ્લાના રાજુલા, ખાંભાગીર અને સાવરકુંડલાના ગ્રામ્ય પંથકોમાં ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. બોટાદ શહેરમાં પણ હળવા પવન સાથે વરસાદ શરૂ થતાં લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. તો વળી આ ઉપરાંત હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, નવસારી સહિતના જિલ્લાઓમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જે ચોમાસાના આગમનના સંકેતો આપી રહી છે. મિત્રો, કાળઝાળ ગરમી અને બફારાથી ત્રસ્ત ગુજરાતના લોકોને ગઈકાલે બપોર બાદ મેઘરાજાએ થોડી રાહત આપી હતી. સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદી ઝાપટાથી લઈને ધોધમાર વરસાદ પણ વરસ્યો હતો. તમને જણાવી દઈએ કે રાજકોટ શહેરમાં બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. રાજકોટના racecourse, Kalavad road, Jamnagar road, Sadar Bazar, Trikonbaug, 150 foot ring road, Yagnik road સહિતના અનેક વિસ્તારોમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને કારણે શહેરીજનોને અસહ્ય ગરમીમાંથી રાહત મળી. જોકે કૃષ્ણનગર મેઇન રોડ ઉપર ભારે પવનને કારણે વિશાળ વૃક્ષ ધરાશાયી થયું હતું, જેને કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને વૃક્ષ હટાવવાની કામગીરી પણ શરૂ કરી હતી. મિત્રો, ગઈકાલે રાજકોટ ગ્રામ્યમાં વરસાદ પડ્યા બાદ આજે શહેરમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. અમરેલી જિલ્લામાં પણ અસહ્ય ગરમી વચ્ચે વાતાવરણમાં પલટો આવ્યો હતો. રાજુલા શહેર અને તેના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા.
અમરેલીના આગરિયા, માંડરડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો, જેનાથી લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. મિત્રો, અમરેલી જિલ્લામાં ગઈકાલે બીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત રહ્યો હતો, જેમાં લાઠીમાં ધીમી ધારે વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. તો આ બાજુ ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ કરીને નાની ધારી, લસા, તાવડિયા, ભાડ, નાના વિસાવદર, ઉમરિયા અને નાનુડી જેવા ગામોમાં પણ ધોધમાર વરસાદ અને તોફાની વરસાદ વરસ્યો હતો. વરસાદને કારણે નદી નાળાઓ છલકાઈ ગયા અને નાના વિસાવદર તેમજ ભાડ ગામની શેરીઓમાં પણ પાણી વહેતા થયા હતા. વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મિત્રો, નાના વિસાવદર ગામની સ્થાનિક નદીમાં પણ પૂર આવ્યું હતું. તો આ બાજુ બોટાદ શહેરમાં પણ હળવા પવન સાથે વરસાદ શરૂ થયો હતો. Bhavnagar road, Paliyad road, tower road, Haveli Chowk સહિતના વિસ્તારોમાં વરસાદ વરસતા ભારે બફારા અને ગરમી વચ્ચે લોકોને રાહત મળી. આ બાજુ હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત માટે પણ આગામી સમયમાં ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, નવસારી જેવા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો વળી આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત અને પૂર્વીય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે, જ્યારે કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ પણ પડી શકે છે. પવનનું જોર પણ રહેવાની શક્યતા છે, જે ચોમાસું નજીક આવવાના સંકેતો આપી રહ્યું છે. હવે મિત્રો, ગુજરાતના ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે ચોમાસાના આગમનને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. રાજ્યમાં ઉનાળાનો અંત આવતા ચોમાસાની સગવડ તૈયારી થઈ રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે કે 10 જૂનના રોજ દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનું આગમન થવાનું છે, તો 22 જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં વરસાદ વ્યાપી જશે. 13 જૂનના રોજ ભારે વરસાદની સંભાવના, તો વળી 14થી લઈને 19 જૂન દરમિયાન અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય રહી શકે છે, જેને કારણે કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પણ પડી શકે છે. મિત્રો, ચોમાસું આ વખતે બંગાળના ઉપસાગરના પૂર્વ ભાગમાંથી ગુજરાતમાં પ્રવેશ કરશે. આગામી 4થી લઈને 5 દિવસમાં રાજ્યમાં વધુ ઉકળાટ રહેવાની શક્યતા છે, જે ચોમાસાના આગમનનો સંકેત આપે છે. હવામાન વિભાગે પણ 9 જૂન પછી વરસાદમાં ઘટાડાની આગાહી કરી છે. મિત્રો, ગુજરાતમાં ઉનાળાની ગરમી બાદ મેઘરાજાની મહેર શરૂ થઈ છે. હવામાન વિભાગે આગામી 6 દિવસ માટે દક્ષિણ ગુજરાતમાં મધ્યમ વરસાદની આગાહી કરી છે, જ્યારે 9 જૂન પછી વરસાદનું જોર ઘટશે. 6 જૂને સૌરાષ્ટ્રના જૂનાગઢના વિસાવદર અને અમરેલીના ધારી સહિતના રાજકોટના ગોંડલ અને કોટડા સાંગાણી પંથકમાં પણ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરો પાણીથી તરબોળ થતાં ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી. આ પહેલાંથી મળી રહેલી આગાહીઓ ખેડૂતો અને નાગરિકો બંને માટે મહત્વપૂર્ણ છે, જેથી તેઓ ચોમાસાની તૈયારીઓ કરી શકે.
ખેડૂત મિત્રો, આ તો વાત થઈ આગામી ચોમાસાના આગમનને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવેલી આગાહીની. પરંતુ આગામી ચોમાસાના આગમનને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત pareshgoswami દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ વર્ષે નૈઋત્યના ચોમાસાને તેના નિર્ધારિત સમય કરતાં એક સપ્તાહ વહેલા કેરળમાં દસ્તક આપી હતી, જે બાદ ચોમાસું ધીમે ધીમે આગળ વધીને 26 મેની આસપાસ મહારાષ્ટ્રમાં બેસી ગયું હતું. જોકે મહારાષ્ટ્રમાં મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાતા ચોમાસું આગળ વધતું અટકી ગયું હતું, જેને પરિણામે અત્યારે ગુજરાતમાં અસહ્ય બફારાનો અહેસાસ થઈ રહ્યો છે. જ્યારે કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે હજુ છૂટાછવાયા વરસાદ તો પડી જ રહ્યા છે. બફારાથી ત્રસ્ત લોકો ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાત એવા pareshgoswami દ્વારા નૈઋત્યના ચોમાસાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, pareshgoswamiના જણાવ્યા પ્રમાણે અત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં જે વરસાદ પડી રહ્યા છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ છે. મિત્રો, આજથી આ વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો થશે અને 14 જૂન પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી વધારે તીવ્ર બનશે. નૈઋત્યના ચોમાસા અંગે હવામાન નિષ્ણાતે વધુમાં ઉમેર્યું કે આગામી 20 તારીખથી ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ શકે છે. જોકે તેની પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા છે. અત્યારે વાતાવરણમાં ઊંચું તાપમાન, વાદળો અને ભેજને કારણે લોકલ સિસ્ટમ બની રહી છે, જેને કારણે વરસાદ પણ પડી રહ્યો છે, જે આગામી 12 જૂન સુધી યથાવત રહેવાની સંભાવના છે. પરંતુ 8 તારીખથી વરસાદની તીવ્રતા અને વિસ્તારો પણ ઘટી જશે. આ દરમિયાન અમુક ભાગોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે, જેમાં ખાસ કરીને રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ તેમજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા તેમણે જણાવી છે.